વાતો કરવી સહેલી છે, પણ એવી રીતે રહેવું કાઠું છે. હું વાતો કરી નાખું અહીંથી ગમે એવી, પણ એવું જીવન ના જીવતો હોત તો, હે? હું કહું કે ચોરી કરાય નહીં, પણ ચોરી હું જ કરતો હોઉં. દારૂ પીવાય નહીં, પણ દારૂ હું જ પીતો હોઉં. માંસ ખવાય નહીં, પણ હું જ ખાતો હોઉં. તો બોલેલું પણ કોમ આવે? બોલાય એટલું વર્તવાનું છે ને વર્તાય એટલું એટલું જ બોલવાનું છે. જેટલું આપણાથી પાલન થાય એટલું. આકાશના તારા ઉતારી નાખવાના, બોલવામાં ઉતારે ના ઉતારે. જેમ પેલી ચીલ આવે છે ને, કેટલી અનંત આકાશમાં ઉડતી હોય છે, ઊંચી આકાશમાં ઉડતી હોય, પણ એની નજર ક્યાં હોય? ચીલ આકાશમાં ઉડે ખરી, પણ એની નજર તો મરેલા ઉંદર ઉપર જ હોય. જેવો ઉંદર ભાળ્યો નહીં ઉપરથી નીચે મરેલો, કે ફાટ લઈને ઉપરથી નીચે આવે, ઉંદર લઈ પાછી ચીલ જેવી દશા આપણી છે. આપણે જીવન નેચું જીવીએ છીએ, વાતો ઊંચી કરીએ છીએ. સંતો તો જેવું જીવ્યા, નરસિંહ, તુકારામ, મીરાબાઈ, નાનક, કબીર, ફરીદ, મીરા, રૈદાસ, આ સંતો એવું જીવન જીવ્યા તો એનો પ્રકાશ છે. જ્યાં સુધી આપણે જીવન ઊંચું નહીં હોય ત્યાં સુધી એનો પ્રકાશ નહીં પડે. નાનક જો નરસિંહ મહેતા, નરસિંહ મહેતા ભક્ત કહેવાના, જીવ્યા ત્યાં સુધી હલકા કહેવાના, પણ જાણે એમને બાવન કામ કરવા પ્રભુ આવ્યો ને, હરી આવ્યો ને, આવે. આપણે એનું એક, આપણે એના નામમાં હોઈએ તો એ આપણા કામમાં આવે, આવે ને, પણ નામમાં હોઈએ તો કામમાં આવે ને. આપણે તોય બેઠા હોય તોય બીજે ભગવાન કે હું આવ્યો, પણ તું ઘણો જ જતો રહ્યો હતો. ભગવાન કે હું આવ્યો રામાપીરકી, પણ તું રાયડા પેહી ગયો હતો. ભગવાન કે હું આવ્યો, પણ તું રોડ ઉપર ચડી ગયો હતો. એ આવે છે, અનંત અનંત સ્વરૂપોમાં આવે છે. અનંત સ્વરૂપોમાં આપણા દ્વાર સુધી ભગવાન આવે, આવે ને. પણ આપણે આડા આવડા થઈ ગઈએ, તો બહેરામ જતા રહીએ, છોકરામાં જતા રહીએ, નોકરીમાં જતા રહીએ. હા, કોઈ આડા રાયડા પહેરી જાય, કોઈ ચાલ્યું થઈને ચાલ લેવા જતું રહે. ભગવાન આવે છે, પણ આપણે આપણે ખોવાયેલા, ભગવાન ખોવાણો, આપણે ખોવાઈ ગયા છીએ. અને એ આપણે ના ખોવાવું હોય તો સત્સંગ, સત્સંગનો એક સત્સંગ કી આધી ઘડી સુમિરન વરસ પચાસ. તુલસીદાસ શું કહે છે? સત્સંગની આધી ઘડી અને પાંચસો વર્ષ તપ કરો, અને જે પુણ્ય પ્રાપ્ત ન થાય એ સત્સંગની આધી ઘડીમાં પ્રાપ્ત થાય, તો એ સત્સંગનો મહિમા કેટલો અનંત હશે.
એક અડધી ઘડીનો સત્સંગ પાંચસો વર્ષનું તપ કરો એના કરતો આગળ જતો રહેતો હોય તો એ સત્સંગમાં તાકાત કેટલી? કૃષ્ણ પણ ગીતામાં કહે છે કે હે અર્જુન, જપ કરવાથી, તપ કરવાથી, યોગ કરવાથી, વ્રત કરવાથી, ઉપવાસ કરવાથી, દાન દેવાથી કોઈએ મને ક્યારેય જોયો નથી. એવું મારું આ દિવ્ય સ્વરૂપ છે. એ સ્વરૂપને હે અર્જુન તું જોઈ લે. બતાવ્યું ને? તો એવા તત્વવેતા કૃષ્ણ મળ્યા એટલે હે? અને આ સ્વરૂપને તારે કૃષ્ણ કે જાણવું હોય તો કોઈ તત્વદર્શી સદગુરુના શરણમાં જા. બેનું કહેતી હોય ઘણી વખત આપણે તો મને પરણીને આયા ચીડે ભેંસો આવી, મને પરણીને આયા ચીડે ગાડી આવી, મને પરણીને આયા ચીડે ડોબા આયા, મને પરણીને આયા ચીડે ટ્રેક્ટર આવ્યું. કે ને પેલો ભાઈ બાપડો બેઠો બેઠો વપરતો હોય કે ઓ બધા તું તને પરણીને આયા ચીડી આવી, પણ હપ્તાવાળા તને આયા ચીડી ચાલુ થયા. મેં તો કોઈ આવતું એ ઢોલડી લઈને ઉઘાડા પડેલો હતો, કોઈ સતાવતું જ ના. એમ આપણે આ બધું લોહી પીવે છે ને એ સત્સંગમાં સ્થિર નથી થયા એટલી ગળા. જો સત્સંગમાં તમે એક બની જાઓ, તમને કોઈ કોઈ માતા ના મળે, તમારા ઘેર ભૂવો ના આવે જિંદગી. સત્સંગ એક ઊંચા પ્રકારનું ઘી છે, સત્સંગ એક ઊંચા પ્રકારનું ટોનિક છે. જો તમારા હાથમાં આવી જાય ને તો તમારે ક્યાં કોકો ગોતવા જવું પડે. સત્સંગથી અમારા અમારા અમને આમ હાથ વરના હતા મને લાગી જો સત્સંગમાં જોડાઈ ગયા તો હે મારા માલિક, હું તો રામાપીરને પ્રાર્થના કરું છું કે મને માર્ગ વહેલો ચડી ગયો, નકર ભુવામાં, ભોપાળામાં, દિવાળામાં, બાધાયોમાં, આખડીમાં પૂરું થઈ ગયો, હાથમાં કોઈ આવો તો હે ભુવા ધોવા બે હાથ નહીં ચોખ્ખું કહેતો કે અમારા ઘરમાં કોઈ રહેવા જેવું નહીં. આમ કે છે કે નથી કહેતો? હે માળીમાં કહેવાના ઘરમાં રહીના દોણા દોણા જેવું રહેવું જોવે. હે? અમે આપણે જ્યાં એ દાડો ચોખ્ખું જ છે, આપણે છે એટલે બધું છે, પણ આપણે જ્યાં ને એ દાડો પૂરું. પેલો ભાઈ હતા અને રામદેવજી મહારાજનો પાઠ કરાયો, પાઠ કરાયો, ભક્તો બોલાયા, ભક્તો બોલાયા, ભાઈ ભજન તો ગાય ને. એટલે એ ભગતને એક ભજન આવડે, પાઠમાં એ રહીએ, કોઈક મરી જાય ભજન રાખ્યું હોય તો એ રહીએ, હા સારા ભજન હોય તો જ્યાં જઈએ ભજન બદલાય, ગોમ બદલાય, પણ ભજન ના બદલે. હા ઘણાને એવું કેવું હોય, બે ભજન મોઢે થઈ ગયું હોય એ કોને કોમ ઠોચે રાખે, તો ભજન બદલી ના, ગોમ બદલી નો. આ તો જાય કાલે મોટપમાં જાય, કાલે આ બાજુ જાય, ગમે એ જાય, પણ તો ભજન તો એને એક ભજન ઓના આવડે તો જાય હો. એ જી તારા આગળિયા એ પૂછીને કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે જી. એ જી તારા કાને રે એ સંકટ કોઈ સંભળાવે રે, બને તો થોડું આપજે રે જી. કેમ તમે આવ્યો છો એમ ન કેજે રે, કેમ તમે આવ્યો છો એમ ન કેજે રે જી. હે જીવન ધીરે રે એ ધીરે રે બોલવા દેજે રે, આવકારો મીઠો આપજે રે. આ રીતે ભજન આવડે. આખું ગામ કંટાળી દે કે ભાઈ ભજન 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 ભજન, બંકાય ના બદલે, ભજન ના બદલે. આઠ દસ ભક્તો હતા કિલ્લા કાકા એમ કહે છે કે તારા ઓગણિયા પૂછીને કોઈ આવે તો આવકારો બેઠો આલજી તો ખરેખર ઘેર જ્યાં જેવું છે. આઠ દસ ભક્તો હવામાં મળીને બધા એના ઘેર ગયા ભગતના, આ ગાતો હતો ને એના ઘેર. આઠ દસ જણા જ્યાં ભક્તની ઘેર હતો, પેલો ભાઈ ક્યાં બહાર ગયેલો હશે. ઘેર જઈને પેલા કે જય ગુરુ મહારાજ, જય રામાપીર, જય બાબારી. પેલા ભક્તને કી કેમ આવ્યા છો? છો સીધું કેમ આવ્યા છો? એટલે કે રાતે ભગત ભજનમાં મળ્યા હતા ને અમને કહેતા કે કાલ બધા આવજો, ચા પાણી કરીશું, રોટલા કરીશું, આખો દાડી સત્સંગ કરીશું, બધા આવજો. એટલે અમે પેલી બેન હતી ને ધોળી ફૂટે ને તળાવ ઉપર એમ ફૂટવા માંડી. અસલ જે બેનનું જે રુદ્ર સ્વરૂપ હતું ને એ ધારણ કરીને બેન ચાલુ, એ ભગત નહીં, એ ભક્તિ નહીં કરતો, એ તો એ ભવાળા કરે કે ગમે ગમ રખડતો ફરે છે. આ પેલા ભગતના ઘેરથી હતી ભક્તાણી કે જો કે એના અંદર તમે જો કે જે આવતું તે ઘણું બધું બોલી હોય છે, બધું બોલાય નહીં. પેલા ભક્તો કે જોયું મારા બધો ભજન ગાય છે પણ ઘેર સંસ્કાર આપ્યા ગાય છે પણ પાલન કરતો હેડો હેડો. આપણા ભક્તો તો વિલો મોઢા કરીને ઘેર આવતા રહ્યા. હજુ ભજન હતો, પાછો ફેર આવા રામાપીરનો પાઠ હતો ગામમાં, ફેર આવ્યો તંબુરો ચડાવી ભૈયા હા ફેર બેસી ગયો હો. એ તારા ઓગણિયા એ પૂછીને કોઈ આવે રે આવકારો મીઠો આપજે રે જી. ભજન પૂરું થયું, વચ્ચે ના બોલાય, આપણો વિવેક છે. જો ભજનમાં વિવેક આવે પેલો ભજન પૂરું થાય પછી જ બોલાય. ભજન પૂરું થયું પછી ભક્તોએ કીધું કે ભાઈ પેલા ગાતા હતા અહીંયા કે અમે આજ તમારા ઘેર ગયા હતા, પછી કે કેવું રહ્યું? પેલા ભગત પાછા પૂછે, અરે કે હું આમ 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 પેલી શિયાળાની કાળી થોડી કૂતરી હોય ને એમ તમારા ઘેરથી કરતી હતી, અને બહાર તો એકણ આવો છો ને મજા કરો, હાથ જોડો છો ને જોડાવો છો, પણ ઘેર તો આમ આમ કોક શીખવાડો શીખવાડો. પેલો કે પણ ફોન કરો કે ફોન તમારો બંધ આવતો ભક્તો કી ફોન તમારો સ્વિચ ઓફ આવતો, બંધ આવતો હતો. પછી અરે કે હું યાર ભલા આદમી આમ આમ ભજન કહો છો એટલું તો શીખો. કે શું? અરે કે ભજન તો કહો છો કે તારો આવકારો, તારા ઓગણિયા પૂછીને કોઈ આવે તો આવકારો બેઠો આલજે, તો થોડુંક તો શીખો, ગો એટલું તો પાલન કરો. પેલો કે હું કહું છું તો મને નહીં ખબર પડતી, તારા ઓગણિયા પૂછીને કોઈ આવે તો આવકારો બેઠો આલજો, મારે કોઈ લેવા દેવા, હું તો તમને કહું છું. જો ભક્તિ તમારા માટે નથી, ભક્તિ આપણા માટે. બીજા હવે ઓગળી કરવાનું આપણે આવતું નહીં, એના હવે ઓગળી કરીએ ને તો આપણા હવે કઈ આવે. હે બસ બોલાય એટલું પાલન કરવું. જો રામાપીર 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 કરે કોઈ હાથમાં નહીં આવે હો, યાદ રાખજો પાછા. રામાપીરે જેવા કામ કર્યા ને એવી કામ કરવાની. હે રામદેવજી મહારાજ, અમને પ્રેરણા આપો, તમે જેવા કામ કર્યા છે એવા કામ અમે કરી શકીએ એવી પ્રેરણા આપો. છૂત અછૂતના ભેદભાવ રામાપીરે મટાડ્યા મટાડ્યા ને, તો આપણે પણ એવો ભાઈચારો ફેલાઈએ, દરેક જીવ માત્ર ઉપર દયા રાખીએ. જો રત્નો રાયકો રબારીનો છોકરો, હરજી ભાટી રબારીનો દીકરો, ડાળીબાઈ મેઘવાળ સમાજની દીકરી, બધાને લઈ ભેગી ફર્યા ને. અને આપણે હગા ભાઈને ભેગો ન રાખીએ, બીજાની તો છોડો, હગો ભાઈએ પાહે ભેડે ને તો આપણને પોહાય. રામાપીરે કયા એવા કામ કરવાની દાદા અમને પ્રેરણા આપો કે અમે એવા કામ કરી શકીએ. ન કે ગમે એટલે હેડતા જો ટોટિયા તોડો, જાત્રાઓ કરો, પણ એનાથી કોઈ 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 ના મળે. રામદાસજી મહારાજ એ ટાઈમે કેટલી વીતી છે વિચાર તો કરો. આજથી પાંચસો વર્ષ પહેલા કેટલી આપણામાં કોમવાદ હતો, કેટલી આપણામાં અજ્ઞાન હતું, કેટલો આપણામાં શિક્ષણનો અભાવ હતો, કેટલો એ વખત તો સમય આના કરતા વધારે ખરાબ હતો, તોય રામાપીરે ગામે ગામ જઈ ભજન કર્યું છે. એક મેઘવાળ સમાજની ડાળીબાઈને હંગાતે લઈ શું સમાજના લોકોએ એમની હસી નહીં ઉડાડી હોય? શું એમની મશ્કરીઓ નહીં થઈ હોય? શું એમને રામલો ગોડા સિવાય કીધો નહીં? જીવ્યા હતા રામાપીર ત્યાં સુધી તો રામો રોમલો ગોડો કહેતા, અને એના એ હવે દેવ થઈ ગયા પછી રોમો પીર રોમો.
હવે કે કે રામાપીર અમને દગો કરી ગયો, દગો કરીને નહીં ગયો. રામાપીર હતા ને કારણ ઢોલ વગાડીને કીધું તું કે આ માર્ગમાં કોક જાણવા જેવું છે, આવો, અને આ મેં જાણ્યું છે તમે જાણી લો, પણ કોઈ આપણે જાણ્યું નહીં. અને જયારે રામદેવજી મહારાજ જતા રહ્યા, રામાપીર જતા રહ્યા, એટલે હવે આપણે ખોળવા નીકળ્યા છીએ. એટલે રામદેવજી મહારાજ, લાળીબાઈ, હરજી ભાટી, રત્નો રાયકો, આ બધા એક આપણા સનાતન ધર્મના નિજાર પંથના મહાધર્મના વડા ધર્મના ધર્મના પાયા છે. એવા નિજારી સંતો આ ભારતના ભૂમિ ઉપર અહીંયા આજે છે. અને એક સનાતન ધર્મ એ દુનિયાનો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કોઈ ધર્મ હોય તો એ સનાતન ધર્મ છે. વાળા પંથો સંપ્રદાયો અમુક ફસાતા નહીં. એક સનાતન ધર્મ, સનાતન ધર્મ કોઈનું ખંડન કરતો નથી. દેવી દેવતા, પીર પેગંબર, માતા પિતા, ગુરુ, ભ્રાતો ભાઈઓ બધાને હળી મળી અને આ ધર્મમાં દરેક પ્રાણી માત્રનો ઉદ્ધાર થાય એવો આ ધર્મ એટલે સનાતન ધર્મ. હવે આપણે આગળ તબલું વગાડો, એક ભજન બોલીએ. મને એવી એવી લવના લાગી, મને એવી એવી લગની લાગી, મારી સુરતા સાહેબ જુન લાવી, કોઈ માળો ભરમ ના જ્ઞાની. ડુંગર ઉપર ઢોલ વાગે રે, ડુંગર ઉપર ઢોલ વાગે રે, એ વિનારે જનીએ ગડકારો, એ તો વિનારે જનીએ ગડકારો, કોઈ મારો ભરમ ના જાની. હે ગાયવાળા મોયક વાગ હળિયો રે, ગાયવાળા મોયક વાગ હળિયો રે હા, પેલી સાડી તો ચિતળાને ઘેરો, પેલી સાડી તો ચિતળાને ઘેરો, કોઈ મળો ભરામના જ્ઞાની. મને એવી લગની લાગી, મને એવી લવના લાગી, કોઈ મળો ભરામના, મળો ભરામના જ્ઞાન. બોલીએ રામદેવજી મહારાજની જય.